ધો 7 વિષય સંસ્કૃત પાઠ 2 મેઘો વર્ષતી, વાદળ વરસે છે સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. પ્રવહતિ, ગોષ્ઠમ, કર્ષતિ, પ્રકામમ, સમૃદ્ધિ, મનુકુલ વૃદ્ધિ. ત્યાર પછી પ્રશ્ન 2. નીચેના દરેક પ્રશ્નોનો જવાબ એક વાક્યમાં સંસ્કૃતમાં આપો. 1. મેઘો વર્ષતી તદા કિમ પ્રવહતિ? ઉત્તર: યદા મેઘઃ વર્ષતી તદા નીરમ પ્રવહતિ. 2. કઃ ગોષ્ઠમ ગચ્છતિ? ઉત્તર: પ્રસન્નઃ કૃષિકઃ ગોષ્ઠમ ગચ્છતિ. 3. કૃષિકઃ કિમ વપતિ? ઉત્તર: કૃષિકઃ ક્ષેત્રે બીજમ વપતિ. ત્યાર પછી પ્રશ્ન 3. નીચેના જેવા ક્રિયા આધારિત શબ્દો કાવ્યમાંથી શોધીને નીચેની ખાલી જગ્યાઓમાં લખો. 1. વર્ષતી, પ્રવહતિ, તુષ્યતિ, ગચ્છતિ. 2. નયતિ, વહતિ, કર્ષતિ, વપતિ. 3. રોહતિ, ફલતિ, ભવતિ. ત્યાર પછી પ્રશ્ન 4. નીચેની પંક્તિ પૂર્ણ કરો. 1. મેઘો વર્ષતી ખાલી જગ્યા ગચ્છતિ ગોષ્ઠમ. ઉત્તર: મેઘો વર્ષતી પ્રવહતિ નીરમ, તુષ્યતિ કૃષિકઃ ગચ્છતિ ગોષ્ઠમ. 2. રોહતિ સસ્યમ ખાલી જગ્યા મનુકુલ વૃદ્ધિ. ઉત્તર: રોહતિ સસ્યમ ફલતિ પ્રકામમ, ભવતિ સમૃદ્ધિ મનુકુલ વૃદ્ધિ. ત્યાર પછી પ્રશ્ન 5. કાવ્યનું હાવભાવ તથા શુદ્ધ ઉચ્ચાર સાથે ગાન કરો, જે વિદ્યાર્થી મિત્રો તમારે જાતે ગાવાનું રહેશે. પ્રશ્ન 6. આ કાવ્યમાંથી તમારા શિક્ષક દ્વારા બોલવામાં આવતા 4 વાક્યોનું શ્રુતલેખન કરો. તમે નીચે આપેલા વાક્યો પણ લખી શકો છો. મેઘઃ વર્ષતી જલમ પ્રવહતિ, કૃષિકઃ પ્રસન્નઃ ભવતિ, સહ વૃષભમ હલમ ચ ક્ષેત્રમ નયતિ, સહ ક્ષેત્રમ કર્ષતિ બીજમ ચ વપતિ, સસ્યમ રોહતિ પ્રકામમ ફલતિ ચ, દેશઃ સમૃદ્ધઃ ભવતિ.